શિનોર તાલુકા પંચાયતની સાધલી બેની ખાલી પડેલી બેઠક પર ભાજપનો વિજય થયો છે. આજે રાજ્યની છાસઠ નગરપાલિકા અને પેટા ચૂંટણીની મતગણતરીમાં સાધલી બે બેઠકની ખાલી પડેલી બેઠક માટે ભાજપના પ્રકાશ પટેલનો વિજય થયો છે. મતગણતરીના અંતે કુલ મતદાન બે હજાર બસો સોળમાંથી ભાજપના પ્રકાશ પટેલે એક હજાર છસો ઓગણપચાસ મત મેળવ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર કનુ પટેલે પાંચસો ને ચુમ્માળીસ મત અને નોટામાં ત્રેવીસ મત પડ્યા હતા. આમ પ્રકાશ પટેલનો એક હજાર એકસો પાંચ મતે ભવ્ય વિજય થયો છે.
પૈકી કનુભાઈ મોહનભાઈ પટેલને પાંચસો ચુમ્માલીસ મત મળ્યા હતા. પ્રકાશભાઈ કનુભાઈને સોળસો ઓગણપચાસ મત મળ્યા હતા. નોટાને ત્રેવીસ મત મત મળ્યા હતા. આમ કુલ બાવીસો સોળ મત પડેલ છે, જે પૈકી પ્રકાશભાઈ કનુભાઈ પટેલને સૌથી વધુ મત મળેલ છે, જે આજરોજ મતગણતરી પૂર્ણ જાહેર કરવામાં આવેલ છે.
અગાઉ પણ સાધલી બેની બેઠક ભારતીય જનતા પાર્ટીના ફાળે હતી. આ બેઠક પરથી વિજેતા ભાજપના ઉમેદવાર વિદેશ જતા રહેતા બેઠક ખાલી હતી અને આ બેઠક પર ફરી ભાજપે સિક્કો જમાવ્યો છે.
ભાજપની જીત થઈ છે, તે જીતને અમે આવકારીએ છીએ. અમારા કાર્યકર્તાઓમાં ઉત્સાહભેર ઉજવણી કરીશું. તેમજ આ સીટ એક ભાજપ તરફી સીટ હતી, પણ પહેલેથી જ ભાજપ હતી, પણ અત્યારે એટલા બધા મતથી અમે જીત્યા છે, તેમાં અમારા ભાજપના કાર્યકર્તાઓમાં ફૂલ જોશથી, ઉત્સાહથી આ જીતને અમે આવકારીએ છીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.